વહ બ્રાહ્મણ જો ભગવાન કે મૂર્તિ કી સંપદા ચુરાતા હૈ, કે જે પરમાત્માને જે ચડાવવામાં આવ્યું છે પ્રસાદ સ્વરૂપે, જે દાગીના છે કે કોઈ પણ વસ્તુ છે, એને જે ચોરી કરે છે એ ચાંડાલ છે. તો એ બ્રાહ્મણ છે તોય પણ જો એ આ વસ્તુ કરે છે ચોરી, તો એ ચાંડાલ છે. અન્ય જે છે એ વર્ણનો કોઈ પણ વ્યક્તિ હોય તોય પણ જે છે એ નિમ્ન સ્તરે જે છે એમ કહી શકાય. ત્યારબાદ વહ આધ્યાત્મિક ગુરુ જો દૂસરે કી પત્ની કે સાથ સમાગમ કરતા, એ પછી ગમે એટલી મોટી પદવી ઉપર હોય, જો પણ એ કહી શકાય કે અનૈતિક સંબંધો રાખે છે તો એ પણ ચાંડાલ છે. અપના ગુજારા કરને કે લીએ કુછ ભી ઓર સબ કુછ ખાતા હૈ. હવે એ ભોજન માટે જે છે કહી શકાય કે કોઈ પણ જે છે જે ન ખાવાનું જે ખાય છે તો એ પણ જે છે ચાંડાલ છે. એટલે આ સૂત્ર જે છે એ ખૂબ મહત્ત્વનું રહ્યું છે. અને સૂત્ર નંબર 16, દેવદ્રવ્યમ ગુરુદ્રવ્યમ પરાદાર ભીમર્ષણમ નિર્વાહ સર્વભૂતેષુ વિપ્રચાંડાલા ઉચ્યતે. एक गुणवान व्यक्ति को यह सब कुछ दान में देना चाहिए जो उसकी आवश्यकता से अधिक है। આ સૂત્ર આપણા સમય માટે, આપણા વર્તમાન સમય માટે, બધા માટે ઉપયોગી છે. જે સંગ્રહખોરી કરે છે, જે બધું જ ભેગું કરે છે અને જે છે એ એને તળાવ કહી શકાય કે તળાવની જેમ, જ્યારે તળાવનું પાણી પણ ઘણા વર્ષોથી જો એને તમે એનો ઉપયોગ કરવામાં નથી આવતો તો એ ખાબોચિયો બને છે અને ત્યારબાદ એમાંથી દુર્ગંધ આવે છે. એટલે હંમેશા સંપત્તિ જે છે એ નદીની જેમ વહેવી જોઈએ, અન્યથા જે છે એમાંથી દુર્ગંધ આવતી હોય છે. તો એક ગુણવાન વ્યક્તિ જો વહ સબ કુછ દાન में देना चाहिए जो उसकी आवश्यकता से अधिक है। केवल दान के कारण ही कर्ण, बाली और राजा विक्रमादित्य आज तक चल रहे हैं। देखिए उन मधुमक्खियों को जो अपने पैर दुख से धरती पर पटक रही है, वह अपने आप से कहती है आखिर में सब चला ही गया। हमने हमारे शहद को जो बचा कर रखा था, ना ही दान दिया ना ही खुद खाया, अभी एक पल में ही कोई हमसे सब छीन कर चला गया। હવે આ જે છે એ આખે આખું સૂત્ર 17મું સૂત્ર સંગ્રહખોરી ઉપર અહીંયા કરવામાં આવ્યું છે. નંબર 1 कि एक गुणवान व्यक्ति यह सब कुछ दान में देना चाहिए जो उसकी आवश्यकता से अधिक है। આપણે બધાને જે છે સમજવું પડશે કે મારી આવશ્યકતા કેટલી છે, મારે કેટલા રૂપિયા જોઈએ, મારે કેટલા ઘર જોઈએ, મારે કેટલી ગાડી જોઈએ, મારે કેટલી સંપત્તિ, કેટલા દાગીના જોઈએ, મારે કેટલી જમીન જોઈએ. આ જે છે વસ્તુ આપણે સમજવાની છે. જો એ ગુણવાન વ્યક્તિ છે, પણ ગુણવાન વ્યક્તિ જે નથી એમને એ અવિરત જે છે એ આંધળો થઈ અને આ બધી જ સંગ્રહખોરી, એક મકાન છે તો 10 મકાન કરવા છે, આટલું દાગીના છે તો એનાથી વધારે દાગીના કરવા છે, આટલી સંપત્તિ છે તો હું બીજાનું જે છે એ લૂંટી, બીજાનું ઝૂંટવી અને હું મારી તિજોરી ભરતો જાઉં છું. ગુણવાન વ્યક્તિનું આ લક્ષણ નથી એમ આચાર્યજી આ સૂત્રમાં કહે છે. એટલે જો તમે ગુણવાન વ્યક્તિ છે તો તમારે દાનમાં તમારી સંપત્તિ આપી દેવી જોઈએ જે આવશ્યકતાથી વધારે છે. આવશ્યકતા મુજબ તમારે એનો સંગ્રહ જરૂરી છે, પણ અતિ જે છે એ તમારું પાપ છે.